આપણા આયુર્વેદના દરેક પુસ્તકો તમે ખતાળી હોય એની અંદર એક વાત તમને સ્પષ્ટ જોવા મળશે કે જમ્યા પછી તમારે શું કરવું અને શું ન કરવું. મેં પણ ઘણા બધા વિડીયોની અંદર તમને આ માહિતી આપી છે કે જમ્યા પછી તમારે તાત્કાલિક ચાલવા નથી જવાનું. જે આયુર્વેદમાં સ્પષ્ટપણે કહ્યું છે કે જમ્યા પછી અગર તમે તાત્કાલિક ચાલવા નીકળી જશો તો એ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. હૃદય હોય કે પેટ હોય એના માટે પણ નુકસાનકારક સાબિત થશે. તો એવી ઘણી બાબતો છે કે જે જમ્યા પછી તમારે નથી કરવાની, જેના વિશે હું તમને આ વિડીયોની અંદર 2 થી 3 મિનિટ માહિતી આપીશ. શાંતિથી સાંભળી લો, પછી તમે બીજા વીડિયો જોઈ શકો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને અત્યારે લાઈક કરી દો. દોસ્તો, જમ્યા બાદ સૌથી પહેલા તો ચાલવા નથી જવાનું ને કોઈ પણ પ્રકારનો શ્રમ નથી કરવાનો, કોઈ કાર્ય નથી કરવાનું, કોઈ હેવી હોય કે નાનું કામ હોય પણ એ તમારે જમ્યા પછી નથી કરવાનું. જમ્યા પછી પહેલા તો શું કરવું, તમારે તાત્કાલિક વજ્રાસનમાં 5 થી 10 મિનિટ બેસવું. એ પછી 10એક મિનિટ વામકુક્ષી અવસ્થામાં ડાબા પડખે, મેં એના વીડિયો પણ મૂકેલા છે, એ રીતના તમારે સુવાનું છે. અને એ પછી ઊભા થઈ, એટલે જમ્યાની 20 મિનિટ વીતી જાય એ પછી ઊભા થઈને તમારે 10 મિનિટ કે 15 મિનિટનું સ્લો વોકિંગ કરવું જોઈએ. જમ્યા પછી તાત્કાલિક ધોરણે વાહનમાં નથી બેસવાનું કે નથી કોઈ સફર કરવાની. જમ્યા પછી તાત્કાલિક તમારે તરવા નથી જવાનું, સ્વિમિંગમાં કે નાહવા નથી જવાનું. આ એક વાત પણ હંમેશા માટે યાદ રાખવી, જે તમારા બ્લોટિંગને ઓછું કરશે ને ગેસ, અપચો જેવી તકલીફથી તમને છુટકારો આપશે. જમ્યા પછી ઘણા બધા લોકો તાત્કાલિક જ મૈથુન કરવા માંડે છે, એ પણ તમારે નથી કરવાનું. આ વસ્તુથી પણ ગંભીર નુકસાનો થઈ શકે. ચિંતા, શોક, ભય, ક્રોધ આવી પરિસ્થિતિઓની અંદર ક્યારેય પણ તમારે ભોજન નથી કરવાનું અને જમ્યા બાદ શું નથી કરવાનું એના વિશે પણ તમારે હંમેશા ધ્યાન રાખવાનું છે. પ્રસન્ન મન, પ્રસન્ન ચિત્ત હોય ત્યારે જ તમારે ભોજન આરોગવાનું છે કે જે તમને ખૂબ જ સારી રીતે એનું પાચન થશે અને તમારા શરીરમાં લોહી બનાવવાનું કાર્ય પણ સારી રીતે કરશે. આ વીડિયો બધાને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ પ્રકારના વિડીયોમાં આવતા રહેશે.